ઉપલેટા ખાતે અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દરેક મંદિરમાં કાર્યક્રમો કરવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં 22 જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉપલેટાના સુવા પ્લોટ તેમજ દરેક વિસ્તારના મંદિર ખાતે મહાઆરતી કરેલ તેમજ અનેક વિસ્તારોના મંદિર ખાતે મહાપ્રસાદ જેવા કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. તેમજ ડીજેના તાલે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં બાઇક રેલીમાં રામ ભક્તો જોડાયા તેમજ દરેક વિસ્તારોની ગલીઓમાં રંગોળીઓ સાથે ઘરોને પણ રોશનીથી શણગારવામાં આવેલ તેમજ દરેક વિસ્તારમાં આવેલ મંદિરો તેમજ ઉપલેટામાં જાહેર માર્ગ, બસ સ્ટેન્ડ ચોક, બાવલા ચોક તેમજ ગાંધી ચોક જેવા સ્થળોએ રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા અને ભક્તિમય માહોલ જોવા મળેલ અને જય શ્રી રામ, જય શ્રી રામના નારા લાગ્યા હતા.
જય શ્રી રામ. મારું નામ છે મહંત શ્રી કૃષ્ણ ભારતી બાપુ અને આહોર અખાડાનો સાધુ છું અને વાલ્મીકી સમાજમાં બધા મને આનંદથી આટલી આનંદ કરાવે અને આજે રામનો જન્મદિવસ જ માનીએ અને આનંદથી ઉજવ્યો અને આનંદ.
વાલ્મીકી સમાજ, મારું નામ છે અશોકભાઈ ઉકાભાઈ વાઘેલા. શ્રી રામનો અયોધ્યામાં અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા શ્રી રામની થઈ રહી છે. એ નિમિત્તે ઉપલેટા વાલ્મીકી સમાજના અમે આગેવાન ભાઈઓ અત્યારે ઉપલેટામાં એક મહાપ્રસાદનું આયોજન રાખેલું છે. રામધૂન રાખેલી છે, ભજન કીર્તન રાખેલા છે અને અમે આ અયોધ્યાની જેમ જ વાલ્મીકી સમાજમાં અમે ઉજવીએ છીએ. સમસ્ત વાલ્મીકી સમાજ અમે આ અયોધ્યાની જેમ ઉજવીએ છીએ.
જય શ્રી રામ. મારું નામ હરપાલ રણુભા જાડેજા. આજે પૂરા ભારત વિશ્વમાં જ્યારે અયોધ્યા ખાતે 500 વર્ષથી જેની રાહ જોવાતી હતી શ્રી રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એના અનુસંધાને ઉપલેટા વાલ્મીકી વાસ ખાતે રામાપીરના મંદિરમાં રામજીની આરતી ઉતારવામાં આવી અને સમસ્ત વાલ્મીકી સમાજના ભાઈઓ, બહેનો તેમજ યુવાનો આમાં જોડાણા હતા અને સર્વે સુશોભિત કરી મંદિરને રંગોળી કરી અને આખો ચોક જે વાલ્મીકી સમાજનો ચોક છે તેને સુશોભિત કરી અને આજરોજ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો.